નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી, ડાંગથી વાત કરીશું. તાજેતરમાં સુરત જિલ્લાના માંડવી તડકેશ્વરમાં સર્જાયેલ ટાંકી કાંડની આખી ઘટના બાદ હવે સરકારી તંત્રની બેદરકારીઓ સામે અનેક સવાલો ઉઠ્યા છે. ત્યાં આહવા ખાતે આવેલી તાલુકા પંચાયત કચેરી હાલમાં જ્યારે મરણતોલ હાલતમાં અંદાજિત 75 વર્ષથી વધુ જૂનું આ ભવન ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેવી સ્થિતિમાં હોવા છતાં અહીં કર્મચારીઓ અને સામાન્ય જનતા જીવનના જોખમે અવરજવર કરી કામ કરી રહ્યા છે. કચેરીની અંદર છત પરથી સ્લેબના પોપડા, મકાનોના પાયા અને મજબૂતીની આપતા બીમ પણ મોટી તિરાડો પડી ગઈ છે. કર્મચારીઓના માથે સતત મોતનો ડર ભમતો રહે છે. અહીં 100 જેટલા ગામોમાંથી રોજબરોજ સેંકડો લોકો પોતાના વહીવટી કામો માટે અહીં આવે છે. આટલી મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોવા છતાં વહીવટી તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે જો કોઈ દુર્ઘટના સર્જાશે અને જાનહાનિ થશે તો તેની જવાબદારી કોણ લેશે?